હાલો દર્શક મિત્રો, સ્વાગત છે LP Mer Vlogs ચેનલમાં. તો બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આપણે આવી ગયા છે વિશ્વ પ્રખ્યાત જે tarnetar no melo છે ત્યાંની તૈયારી જોવા માટે. તો મિત્રો આપણે પહેલાં મહાદેવના દર્શન કરીશું, તેના મંદિર વિશેની માહિતી પણ એકઠી કરીશું અને ત્યાર પછી મિત્રો બીજા બ્લોગમાં આપણે તરણેતરના મેળાનું જે તૈયારી થઈ રહી છે, શું તૈયારી થઈ રહી છે તે પણ બતાવીશું. અને મિત્રો અત્યારે થોડો વરસાદ પણ ચાલુ છે તો થોડી અગવડતા પડી રહી છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. તો ચાલો મિત્રો આપણે પહેલાં મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા. મિત્રો જે મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ, તમે દૃશ્યમાન થઈ રહ્યું છે મંદિર, મહાદેવનું મંદિર દૃશ્યમાન થઈ રહ્યું છે અને ત્યાં જઈશું અને આપણે માહિતી લઈશું અને મહાદેવના દર્શન કરાવીશું. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા આપણે પહોંચવા આવ્યા છીએ. સ્વયંભૂ પ્રગટ થયેલા ત્રિનેત્ર મહાદેવનું અહીંયા ઇતિહાસ સંપૂર્ણ વર્ણવવામાં આવ્યો છે અને સ્વયંભૂ પ્રગટ થયેલા. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ છે બ્રહ્મકુંડ છે અને બ્રહ્મકુંડમાં સ્નાન કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. અને અહીંયા આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવનું જે મંદિર છે આપણે જોઈ રહ્યા છીએ, ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર. અને અહીંયા સુંદર મજાનું જે તમને માહિતગાર કરવામાં આવ્યું છે. tarnetar ધામ બ્રહ્માજીએ પ્રગટ કરેલો આ કુંડ છે. જે મનુષ્ય આ બ્રહ્મકુંડમાં સ્નાન કરીને ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીને પાપ પુણ્યનો બારીમાંથી ગટકીને સાત દેવીઓના દર્શન થાય છે. તેમાં ચામુંડા માતાજી, સામૃદ્ધિ માતાજી, બ્રહ્માણી માતાજી, શ્રી રજકાવતીમાં, પીપલાસીમાં અને નિત્યામાં અને શ્રી મંડિતા માના દર્શન કરશો. જે થઈ ગયેલી હોય તે અડધા પાપ ધોવાઈ જશે. આમાં કંઈ પણ સંશય નથી. સાત દેવોનું મંદિર છે, આથમણી દિશામાં ધર્મશાળા સામે આવેલું છે. તો મિત્રો આ બ્રહ્મકુંડનું મહત્વ આપણે બતાવી રહ્યા છીએ. અને આ તમે જોઈ રહ્યા છો જે બ્રહ્મકુંડ છે મિત્રો, અને શ્રદ્ધાળુ લોકો અહીંયા સ્નાન કરી રહ્યા છે અને જે મંદિરમાં મહાદેવના મંદિરના દર્શન કરીને શ્રદ્ધાળુ લોકો, વરસાદ ચાલુ છે છતાં પણ આવી રહ્યા છે. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા આપણે મંદિરમાં જઈશું, મહાદેવના દર્શન પણ કરાવીશું.
એટલે ભાવના બા નહીં હો, એના ભાઈ.
તો આ ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવી ગયા છે મિત્રો, જે તરણેતરનો વિશ્વ પ્રખ્યાત મેળો અહીંયા ભરાય છે, એનું પણ આયોજન થઈ રહ્યું છે. તો દર્શક મિત્રો આપણે પહોંચી જાય છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. અને આ જે છે તુલસીમાં છે, અહીંયા એ 52 ગજની ધજા અહીંયા ફરકાવવામાં આવી છે. અને અહીંયા જે એની છેલ્લી ધજાની છેલ્લી કોર હોય, પૂંછ હોય, ત્યાં અહીંયા ટચ થાય છે. તો આ એનું મહત્ત્વ ખૂબ જ છે. તો મિત્રો આપણે વિડીયોમાં જોડાઈ રહેજો અને આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીશું.
તો મિત્રો આપણે પહોંચી જઈએ છીએ મહાદેવના મંદિરમાં, દર્શન કરીશું. મિત્રો તમે દર્શન કરી રહ્યા છો, મહાદેવના દર્શન કરી રહ્યા છો. તો મિત્રો આપણે આગળ જોયું એ પ્રમાણે આ છે pap punya ni baari. તો જે પહેલાં જે બ્રહ્મકુંડમાં સ્નાન કરી, પછી મહાદેવના દર્શન કરી અને પછી આ બારી છે એમાંથી પસાર થવાથી પાપ જે છે એમાંથી છુટકારો મળે છે. તો મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો જે આ બારી છે pap punya ni baari કહેવામાં આવે છે મિત્રો. તો મિત્રો જોઈ રહ્યા છો અહીંયા જો શ્રદ્ધાળુ લોકો અહીંયા જે બારી છે એમાંથી બહાર નીકળે છે અને પોતાનું જે ભૂલ ચૂકથી જે પાપ થાય એનું અહીંયા પશ્ચાતાપ કરે છે. તો જોઈ રહ્યા છો મિત્રો અમારા તો મિત્રો બીજા શ્રદ્ધાળુ જે અહીંયા બારીની બહાર નીકળી રહ્યા, બહાર નીકળવાથી જે પાપ છે એનો વિનાશ નાશ થાય છે. અને
હવરું ન થવાય, બહાર નીકળીને હવરું થવાય. હવરું બહાર નીકળીને થવાય. હા. હે ભોળાનાથ, હે ભગવાન, હે ભગવાન.
મિત્રો આ છે માધાતાનું મંદિર અને અહીંયા છે હરિહર પ્રસાદ વિભાગ છે. અને મિત્રો હવે આપણે મેળાની જે તૈયારી ચાલી રહી એ પણ આપણે તમને બતાવીશું મિત્રો. જે તરણેતરના મેળાનો જે વિશ્વ વિખ્યાત મેળાનું આયોજન થઈ રહ્યું છે તેનો પણ આપણે માહિતી આપશું મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો. મહાદેવના દર્શન કર્યા પછી અહીંયા જે આપણે મેળાની મુલાકાત લઈ જવા માટે જઈ રહ્યા tarnetar ગ્રામ પંચાયત દ્વારા અહીંયા જે સંચાલન કરવામાં આવે છે અને અહીંયા જે સ્ટેજ છે અને મેળાનું આયોજન થઈ રહ્યું છે, જે તમે દૂર દૂર ચકડોળ, મોતના કુવા અને રેન્જર રાઈડ પણ છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો મિત્રો.
તમે જોઈ રહ્યા છો મેળાની તૈયારી પૂરજોરથી ચાલી રહી છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે સ્ટેજ છે, સ્ટેજમાં અહીંયા પ્રોગ્રામ થશે. જે તરણેતરના મેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યાં મેળો તમે જોઈ રહ્યા છો ખૂબ જ તડામાર તૈયારી થઈ રહી છે અને લગભગ અડધે સુધી તૈયારી થઈ ગઈ છે મિત્રો. અને હાલમાં અત્યારે હવામાન પણ ખુલ્લું છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અમુક લોકો અત્યારે આવી રહ્યા છે દર્શન કરવા મહાદેવના અને ખૂબ જ પૂર ઝડપથી તૈયારી ચાલી રહી છે. જે હાલમાં તમે મિત્રો જોઈ રહ્યા છો તરણેતરના મેળાની તૈયારી. મિત્રો આપણે એ બતાવી રહ્યા છીએ, જોઈ રહ્યા છો અહીંયા છત્રી આકારનું કંઈક છે, તો એને પણ શણગારવામાં આવ્યું છે અને અહીંયા મેળાની તૈયારી ચાલી રહી છે. તો મિત્રો જો આપણે તરણેતરના મેળે નાના નાના મસ્ત વ્યવસ્થિત અને સુંદર મજાના સબસ્ક્રાઈબ મિત્રો મળી ગયા છે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા જે મિત્રો છે, જે આપણું શૂટિંગ જે સબસ્ક્રાઈબ મિત્રો મળી ગયા છે. તો બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ક્યાંથી આવ્યા છો તમે?
પાળદરાથી.
પાડોદરાથી. અહીંયા શું દર્શન કરવા આવ્યા છે મહાદેવના? ઓકે, તો આપણો વિડીયો જોવો છો ને રેગ્યુલર? ઓકે, ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ મિત્રો. તો મિત્રો અહીંયા આપણે જે તરણેતરના જે મહાદેવના દર્શન કર્યા અને તેના વિશેની માહિતી લીધી. તો અહીંયાનો આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ અને હવે પછી મળીએ નવા વિડીયોમાં. આવા જ રીતે જે તરણેતરના મેળાનું આયોજન થઈ રહ્યું છે તેના વિશેની પણ માહિતી મેળવીશું. તો મિત્રો વિડીયોમાં લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો અને હર હર મહાદેવ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને હર હર મહાદેવ, જય માતાજી, જય સિયારામ.